જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, hindu ધર્મમાં માઘ પૂર્ણિમાને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. પૂર્ણિમાના દિવસે કોઈ પણ પવિત્ર નદીઓમાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. તેમજ એવું કહેવાય છે કે જે આ દિવસે સાચા મનથી શ્રી હરિની પૂજા કરે છે તેને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સફળતા મળે છે અને લક્ષ્મી માતાની કૃપા રહે છે. આ દિવસે bhagwan vishnu, દેવી લક્ષ્મી અને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે માઘ મહિનાની પૂર્ણિમાની તિથિની શરૂઆત મંગળવારે 11 ફેબ્રુઆરીના સાંજે 6:55 થશે, જ્યારે તેની સમાપ્તિ બુધવારે 12 ફેબ્રુઆરીએ સાંજે 7:22 થશે. ઉદય તિથિ પ્રમાણે આ વખતે માઘ પૂર્ણિમાનું વ્રત 12 ફેબ્રુઆરીએ રાખવામાં આવશે. મિત્રો, માઘ પૂર્ણિમાનો ઉપવાસ ખૂબ જ ખાસ છે. આજના વિડીયોમાં આપણે માઘી પૂર્ણિમાના વ્રતની વિધિ, આ દિવસે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ તથા vratkatha વિશે વાત કરીશું. માઘ પૂર્ણિમાની વ્રતની વિધિ જોઈએ તો આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠીને કોઈપણ પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. જો એ શક્ય ન હોય તો નાહવાના પાણીમાં ગંગાજળ મિક્સ કરી સ્નાન કરવું. ત્યારબાદ સૂર્યને અર્ઘ્ય અર્પણ કરવું અને વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ ભગવાન વિષ્ણુની પૂજા કરવી. પૂજા સમયે વિધિપૂર્વક વ્રતકથાનો પાઠ કરવો. ફળ અને મીઠાઈનો ભોગ ધરાવવો. આરતી સમયે વિષ્ણુજીના મંત્રોનો જાપ અને ચાલીસા પાઠ કરવો જોઈએ. અને આ દિવસે પીપળાના વૃક્ષ પર પાણીમાં દૂધ મિક્સ કરીને અર્પણ કરવું અને ઘીનો દીવો કરવો. વ્રતમાં શું ખાવું તે જોઈએ તો આ દિવસે ફળાહાર કરવો. ફળ ખાવા જોઈએ, સૂકો મેવો ખાવો જોઈએ, દૂધથી બનેલી મીઠાઈ ખાવી જોઈએ. શકરકંદ ફળાહાર મનાય છે, તેથી તે ખાઈ શકાય. વ્રતમાં શું ન ખાવું તેવી વસ્તુ જોઈએ તો આ દિવસે તામસિક આહાર ન લેવો, શરાબનું સેવન ન કરવું, માદક પદાર્થો ન ખાવા જોઈએ, તલનું તેલ ન ખાવું જોઈએ, લાલ શાક ન ખાવું તેમજ સોંઠ ન ખાવું જોઈએ. મિત્રો, હવે આપણે maghpurnima vratkatha વિશે વાત કરીશું. પૌરાણિક કથા અનુસાર કાંતિકા નગરમાં ઘનેશ્વર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તે ભીખ માંગીને જીવન ગુજારતો હતો. બ્રાહ્મણને કોઈ સંતાન ન હતું. એક દિવસ ભિક્ષા માંગતી વખતે લોકોએ બ્રાહ્મણની પત્નીને વેરાન કહીને ટોણો માર્યો અને ભિક્ષા આપવાની ના પાડી. આ ઘટનાથી બ્રાહ્મણની પત્નીને ઘણું દુઃખ થયું. જે બાદ કોઈએ તેમને 16 દિવસ સુધી મા કાલીનું પૂજન કરવાનું કહ્યું.
બ્રાહ્મણ દંપતીએ 16 દિવસ સુધી નિયમોનું પાલન કરીને પૂજા કરી હતી. દંપતીની પૂજાથી ખુશ થઈને મા કાલી 16મા દિવસે રૂબરૂમાં દેખાયા અને તેમને ગર્ભવતી થવાનું વરદાન આપ્યું. આ સાથે મા કાલીએ બ્રાહ્મણને દરેક પૂર્ણિમાના દિવસે એક દીવો પ્રગટાવવાનું કહ્યું અને ધીમે ધીમે દરેક પૂર્ણિમાના દિવસે એક દીવો વધારવા કહ્યું. આ સાથે પતિ પત્ની બંનેને એકસાથે પૂર્ણિમાના વ્રત રાખવાનું પણ કહેવામાં આવ્યું હતું. મા કાલીના કહેવા મુજબ બ્રાહ્મણ દંપતીએ પૂર્ણિમાના દિવસે દીવા પ્રગટાવવાનું શરૂ કર્યું અને ઉપવાસ રાખ્યો. આમ કરવાથી બ્રાહ્મણની પત્ની ગર્ભવતી થઈ. થોડા સમય પછી તેણે પુત્રને જન્મ આપ્યો. બંનેએ પોતાના પુત્રનું નામ દેવદાસ રાખ્યું છે, પણ દેવદાસ અલ્પજીવી હતો. જ્યારે દેવદાસ મોટો થયો ત્યારે તેને કાશી તેના મામા પાસે ભણવા મોકલવામાં આવ્યો. કાશીમાં તેણે છેતરપિંડી દ્વારા અકસ્માતે લગ્ન કર્યા. થોડા સમય પછી કાલ તેનો જીવ લેવા આવ્યો, પરંતુ તે દિવસે પૂર્ણિમા હતી અને બ્રાહ્મણ દંપતીએ તેમના પુત્ર માટે ઉપવાસ રાખ્યો હતો, જેના કારણે કાલ બ્રાહ્મણના પુત્રને નુકસાન ન પહોંચાડી શક્યો અને તેના પુત્રને જીવન મળ્યું. આ રીતે પૂર્ણિમાના દિવસે ઉપવાસ રાખવાથી ભક્તોની તમામ પરેશાનીઓ અને કષ્ટોમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે માઘી પૂર્ણિમા ક્યારે આવે છે, તેનું મહત્ત્વ, વ્રતની વિધિ, આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ તેમજ vratkatha વિશે વાત કરી. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.